મહાભારતનું યુદ્ધ પૂરું થયું પછી ધૃતરાષ્ટ્રને દુર્યોધનનું માથું, એમ કહેવાય છે કે એક થાળમાં ઢાંકીને એને માથું મોકલવામાં આવેલું. તો ધૃતરાષ્ટ્રમાં હાથ ફેરવે છે થાળમાં, એટલે સંજયને પૂછે છે કે સંજય, આ ફળ કયું છે? મને કાંઈ ખબર નથી પડતી. આ શું ફળ છે આ, મને કાંઈ ખબર નથી પડતી. ત્યારે સંજય એને કહે છે કે હે ધૃતરાષ્ટ્ર, આ તો બધું તમારું વાવેલું, હે, આ બધું તમારું જે કર્યું એનું પરિણામ, એનું આ ફળ છે. શું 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 કર્યું કે ભીમ કો દિયો તો બીખ તાઈ દિન બીજ બોયો, લાખાગ્રહ જારે તબ અંકુર લિખાયો હે, ઘૃત કીડા કાળ વિસ્તાર પાઈ બડો ભયો, દ્રૌપદી વસ્ત્ર હરણ તે ગુંજ રીતે છાયો હે, પીછે ગાય ઘેરી તબ પુષ્પ ફળ ભાર ભયો, તેને હિકુ મંત્ર જલ સિંચ કે બઢાયો હે, વિદુર કે વચન કે કુઠાર સે ન કાટ્યો ફલ, તાકો ફળ પાક્યો સો ભેટ લેકે આયો હે. આટલું એટલું કરવા છતાં અને વિદુર જેવા સમજાવવા ગયા છતાં નહોતા સમજ્યા, આ એનું ફળ અને આ એનું તમને આ ભેટ મળી છે. હે, આવો ભગત બાપુના શબ્દોમાં, દુર્યોધનનું માથું રે નામ મોભી કુંવરનું માથું અંધની આગળ આવ્યો રે, એજી રાજા દુર્યોધનનું માથું એ અંધની આગળ આવ્યો રે, રાજા દુર્યોધનનું માથું. સંજય આ ફળ શેનું હશે એ જાણ્યું નથી રે જણાતું, સંજય આ ફળ શેનું હશે એ જાણ્યું નથી રે જણાતું. સુતજી કહે એ ગયા કા ભૂલી, સુતજી કહે ગયા કા ભૂલી, આ તો હાથે વાવેલાની વાતું પિતાના ખોળામાં પડ્યું રે, એજી એના મોભી કુંવરનું માથું એ પિતાના ખોળામાં પડ્યું રે, એજી એના મોભી કુંવરનું માથું.
જે દી આ વૃક્ષના બીજ વવાણા, તમે ભેળવ્યું ઝેરમાં ભાતું. જે દી આ વૃક્ષના બીજ વવાણા, તમે ભેળવ્યું ઝેરમાં ભાતું. એક વીઘો ધરણીનો આપી પાણી એનું પવાતું, પિતાના એ અંધનીઆગળઆવ્યુરેએજીએનામોભીકુંવરનુંમાથું. લાક્ષાગૃહમાં લાય લગાડી અને રાત દી વધતું જાતું. લાખાગૃહમાં આગ લગાડી, રાત દી વધતું જાતું. દ્રૌપદી કેરા ચીર જોટાણા, પછી તો ફૂલડે લટલું મથાતું, પિતાના એ પિતાના ખોળામાં પડ્યું રે એજી રાજા દુર્યોધનનું માથું. વિદુર જેવાએ કરી વિનંતી, વનપક નહોતું વેડાતું. આ વિદુરની ક્યાં વાત કરો? શામળે ખૂબ સમજાવ્યો, પણ સઠને નો આવી હાન, એ કુળ કર્યું વેરાન, વાસ ન પામ્યું વિઠલા. હે ભગવાન જેવા સમજાવવા ગયા છતાં ન માન્યો. વિદુર જેવાએ કરી વિનંતી, વનપક નહોતું વેડાતું. રાત દી આપની રાજ સત્તાનું રખવાડું એ રખાતું, પિતાના ખોળામાં પડ્યું રે એજી રાજા દુર્યોધનનું માથું. કૃષ્ણ કબાડી કાપવા આવ્યા, કાગ કે નહોતું કપાતું. જેદી નવળો ઉગ્યો દુર્યોધનને દ્વાર, એ ભરી સભા મોજાર વસ્ત્રો ખેંચાવા વિઠલા. કૃષ્ણ કબાડી કાપવા આવ્યા, કાગ કે નહોતું કપાતું. એનું ફળ આવ્યું આપની આગળ, એનું ફળ આવ્યું આપની આગળ, બાકી વિધિ લેખની વાતો, પિતાના ખોળામાં પડ્યું રે જીએના મોભી કુંવરનું માથું.
દુર્યોધનનું માથું રે ના મોભી કુંવરનું માથું પિતાના ખોળામાં પડ્યું રે, અંધની આગળ આવ્યું રે. એજી રાજા દુર્યોધનનું માથું, રાજા દુર્યોધનનું માથું.